સુરેન્દ્રનગર જિલ્લા સહિત સમગ્ર ગુજરાતમાં હોમગાર્ડ દળમાં માનદ સેવા આપી જવાન ઉત્કૃષ્ટ કાર્ય કરે છે, જેમાં ગુજરાતમાં વિવિધ જગ્યાએ પુરુષ અને મહિલા હોમગાર્ડ જવાન કાર્યરત છે, પરંતુ દસાડા તાલુકામાં અત્યાર સુધી મહિલા હોમગાર્ડની ભરતી કરાઈ નથી. જ્યારે વસ્તી વધારો થવા છતાં પણ મહેકમમાં પણ વધારો કરાયો નથી. તેત્રીસ ટકા મહિલાઓની ભરતી દસાડા તાલુકામાં કરવામાં આવી તેવી માંગ પ્રદેશ કોંગ્રેસ સમિતિના ડેલિગેટ વિક્રમ રબારી દ્વારા કરવામાં આવી છે.
સરકારશ્રી દ્વારા લોકસભામાં મહિલાઓને અનામત આપતું બિલ પસાર કરવામાં આવ્યું, ત્યારે આજે હું આપના માધ્યમથી જણાવવા માગું છું કે જ્યારે મહિલા સશક્તિકરણની સરકાર વાત કરી રહી છે ત્યારે પાટડી, બજાણા અને ઝીંઝુવાડા આ ત્રણમાં જે હોમગાર્ડના જવાનો છે ત્યાં એક પણ મહિલાને મહિલાના માનદ વેતન તરીકે રાખવામાં આવેલી નથી, જે ગંભીર બાબત છે. તો સરકારશ્રીને હું ધ્યાને આ વાત મૂકવા માગું છું કે જો આપ રાજ્યસભામાં, લોકસભામાં અને ધારાસભ્યમાં મહિલાઓને અનામત આપવા માગતા હોય તો જ્યારે મહિલાઓને અહીંયાથી રોજગારી માટે જુદી જુદી કંપનીઓમાં, ખાનગી કંપનીઓમાં જવું પડે છે, તો હોમગાર્ડ યુનિટમાં પણ મહિલાઓને અનામત આપવામાં આવે તો એમના માટે એક ઉત્તમ રોજગારીની તક ઊભી થાય એવી છે.